સબમિટ કરશો એટલે તમારે અહીંયા 6 અંકનો એક ફરિયાદ નંબર આવી જશે. તમે અહીં જોઈ શકો છો, તમારો ફરિયાદ નંબર આ છે 3582 358212. આ નંબર નોંધ કરી રાખો, જેથી કરી ફરિયાદ અંગે પૂછપરછ આ નંબરથી કરી શકો છો, બરાબર. નમસ્કાર મિત્રો, જો તમારે રાશન કાર્ડ રિલેટેડ કોઈ પણ ક્વેરી હોય અને તમે ફરિયાદ કરવા માગતા હોય, દાખલા તરીકે તમને અનાજ તમારા ગામની અંદર તમારું જે હકનું અનાજ હોય એના કરતાં તે જે કંટ્રોલર હોય તો એ ઓછું અનાજ આપતા હોય તો તમે એના વિરુદ્ધ પણ તમે ફરિયાદ પણ કરી શકો છો. ફરિયાદ ક્યાં કરવી, કેવી રીતે કરવી, કયા નંબર છે, એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો રેશનકાર્ડ રિલેટેડ તમારે કોઈ પણ ફરિયાદ કરવી હોય તો તમે ઓનલાઈન મોબાઈલથી કરી શકો છો. આપણે આજે બે તરીકા જાણીશું અને બંને તરીકા બહુ સરળ છે. તો પહેલો તરીકો જે છે, તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો IPDS રેશનકાર્ડ, આ પ્રમાણે લખશો, સર્ચ કરશો એટલે અહીંયા આઈપીડીએસની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે, ipds.gujarat.gov.in. અહીંયા આપણે ક્લિક કરી લેશું. ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા આઈપીડીએસનું હોમ પેજ ઓપન થઈ જશે. અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે ઘણા બધા તમને ઓપ્શન મળી જશે, બરાબર. તમને મળવાપાત્ર જથ્થો કેટલો છે તો એ પણ તમે જાણી શકો છો. ત્યાર પછી રજિસ્ટર્ડ થયેલ મોબાઈલને દૂર કરવા માટે અહીં ક્લિક કરો તો રજિસ્ટર્ડ મોબાઈલને પણ તમે ચેન્જ કરી શકો છો. પરંતુ આપણે અહીંયા ઓનલાઈન ફરિયાદ નોંધાવવાની છે, તો એના માટે ઓનલાઈન ફરિયાદ એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે આપણે અહીંયા બે ઓપ્શન છે કે ભાઈ તમારી પાસે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હોય રાશન કાર્ડની અંદર તો તમારે અહીંયા મોબાઈલ નંબર દાખલ કરીને આગળ વધો, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. પરંતુ જો તમારી પાસે મોબાઈલ નંબર ના હોય તો તમે અહીંયા ટોલ ફ્રી નંબર ડાયલ કરીને પણ ફરિયાદ નોંધાવી શકો છો. બેમાંથી કોઈ પણ એક ઓપ્શન છે. તો આપણી પાસે અહીંયા મોબાઈલ છે તો એ મોબાઈલ ટાઈપ કરી અને અહીંયા આગળ વધો, એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે મોબાઈલ નંબરમાં એક ઓટીપી નંબર આવશે મિત્રો, 5 કેરેક્ટરનો મોબાઈલ આવશે, ઓટીપી નંબર આવશે. અને એ ઓટીપી નંબર તમારે અંકમાં નહીં આવે. અહીં તમે જોઈ શકો છો COJNI, આ પ્રમાણનો ઓટીપી આવશે. તો એ ઓટીપી નંબર તમારે ત્યાં એ ટાઈપ કરવાનો છે અને સબમિટ કરવાનું છે. આટલું કરશો એટલે તમારે અહીંયા આ પ્રમાણનું એક પેજ ઓપન થઈ જશે અને આ ચિહ્નિતવાળી માહિતી જે છે ફરજિયાત છે, તો મતલબ આ લાલ ફૂદડીવાળી માહિતી છે તમારે ફરજિયાત ભરવાની છે, બાકી તમે ઇગ્નોર કરી શકો છો. તો સૌપ્રથમ તમારું રાશન કાર્ડમાં જે પ્રમાણે નામ હોય સેમ એ પ્રમાણે નામ તમારે અહીંયા લખવાનું છે. ત્યાર પછી તમારું જે સરનામું હોય તે સરનામું લખવાનું છે. જિલ્લો અહીંયાથી તમે અહીંથી સિલેક્ટ કરવાનું છે કે જે પણ તમારો જિલ્લો હોય એ તમારે અહીંથી ફક્ત લખવાનો નથી પરંતુ સિલેક્ટ કરવાનો છે. તો હું અહીંથી સિલેક્ટ કરી લઉં છું. જિલ્લો સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા તાલુકો તમારો સિલેક્ટ કરવાનો છે. મોબાઈલ નંબર અહીંયા ઓટોમેટિક આવી જશે, પરંતુ તમારું ગામ હોય અથવા તો શહેર હોય તો એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી ઈમેલ આઈડી જે છે તો એ કમ્પલસરી નથી, એટલે તમારે લખવાની કોઈ જરૂરિયાત નથી. પરંતુ ફરિયાદની શ્રેણી, હવે તમે શા માટે ફરિયાદ કરવા માગો છો તો એના માટે તમારી પાસે ઘણા બધા ઓપ્શન આવશે. સૌપ્રથમ જે છે લોકડાઉન સમયના 1000 રૂપિયા જમા ન થવા અંગેની ફરિયાદ, One nation one ration અંતર્ગત મળતી ફરિયાદ, અનિયમિત સપ્લાય ચેન, અનાજ દુકાન સુધી ટાઈમરસર પહોંચતો નથી, મળવાપાત્ર જે અનાજનો જથ્થો છે તે પૂરતો નથી મળતો, અનાજની ગુણવત્તા સારી નથી. ત્યાર પછી વ્યાજબી ભાવની દુકાનનો સંચાલક મળવાપાત્ર વસ્તુ આપવાની ના પાડે છે, વ્યાજબી ભાવની દુકાનનો સંચાલક વધારે પૈસા લે છે, વ્યાજબી ભાવની દુકાનની સેવા સારી નથી, વ્યાજબી ભાવની દુકાનનો સમય નિયમિત નથી. આમાં ઘણી બધી છે મિત્રો, તમારી જે પણ ક્વેરી હશે તો એ તમામ આમાં આવી જશે. રેશનકાર્ડ સુધારેલ નથી, તો એના સિવાયની પણ ઘણી બધી ફરિયાદો છે. તો એ તમામમાંથી કોઈ પણ એક તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. તો આપણે વધારે પડતો તો અનાજને લગતી કોઈ પણ જે છે એ ફરિયાદ હોય છે, તો આપણે અહીંયા સપોઝ કે એક્ઝામ્પલ તરીકે અનાજની ગુણવત્તા સારી નથી એના પર આપણે ક્લિક કરી અને અહીંયા ફરિયાદ વિષય, મતલબ ફરિયાદ વિષય એટલે તમારે અહીંયા થોડું ઘણું તમારે વિષય લખવાનો છે ભાઈ કે શું વિષય છે ભાઈ, તમારો પ્રશ્ન શું છે, તો તમારા પ્રશ્ન એ લખવાનો છે કે ભાઈ અનાજની ગુણવત્તા સારી નથી. તે પછી અહીંયા તમારે ફરિયાદનું વર્ણન એ કમ્પલસરી નથી, પરંતુ તમે વ્યવસ્થિત તમારી ભાષામાં વર્ણન તમે કરવું હોય તો તમે અહીંયા કરી શકો છો. તમારી પાસે કોઈ લેટર હોય તો અહીંયા બિડાણ તરીકે પણ અહીંયા ચૂઝ ફાઇલ કરી છે તો એ જોડી શકો છો, એ પણ કંઈ કમ્પલસરી નથી. પણ અહીંયા અનાજની ગુણવત્તા સારી નથી, બરાબર, અને ફરિયાદનો વિષય શું છે તમારો, તો એટલું લખવાનું છે તમારે. સિક્યુરિટી કોડ અહીંયા તમે જોઈ શકો છો અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ કરશો એટલે તમારે અહીંયા 6 અંકનો એક ફરિયાદ નંબર આવી જશે. તમે અહીં જોઈ શકો છો તમારો ફરિયાદ નંબર આ છે 3582 358212. આ નંબર નોંધ કરી રાખો, જેથી કરી ફરિયાદ અંગે પૂછપરછ આ નંબરથી કરી શકો છો, બરાબર. કયા નંબરથી? તો મેં તમને જે પહેલાં જણાવ્યા હતા એ પ્રમાણે, અથવા તો પરત જાઓ એના ઉપર આપણે ક્લિક કરી જોઈ શકો છો તમે 1800 233 5500, બરાબર. તો આ નંબર ઉપર કોલ કરીને તમે સ્ટેટસ ચેક કરી શકો છો. પ્રમાણે એક સ્ટેપ જે છે, પહેલો સ્ટેપ છે કે તમે આ પ્રમાણે ફરિયાદ કરી શકો છો ઓનલાઈન, અને તમારી ફરિયાદનું સ્ટેટસ જાણો તો એના ઉપર ક્લિક કરી અને તમે સ્ટેટસ પણ જાણી શકો છો. અહીંયા તમારો ફરિયાદ નંબર નાખવાનો અને ત્યાર પછી તમે અહીંયા જુઓ એના ઉપર આપણે ક્લિક કરો એટલે તમારું જે પણ સ્ટેટસ હોય એ તમને બતાવશે, બરાબર. તો આ પહેલો સ્ટેપ છે, પહેલી તરીકેથી તમે આ ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકો છો. બીજો સ્ટેપ હું તમને જણાવું. બીજો સ્ટેપ એ પ્રમાણે છે મિત્રો કે સૌપ્રથમ તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે કે આ ગવર્મેન્ટ એપ્લિકેશન છે અને અત્યાર સુધીમાં કેટલા લોકોએ 1 મિલિયન મતલબ કે 10 લાખ લોકોએ ગુજરાતના આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી બરાબર કરો તો એમાં ઘણી બધી સુવિધાઓ તમને મળશે કે તમે eKYC કરવું હોય તમારે રાશન કાર્ડનું ઘરે બેઠા તો એ પણ તમે આ એપ્લિકેશન દ્વારા તમે કરી શકો. એ રાશન કાર્ડની એપ્લિકેશન આવી જશે, એને ડાયરેક્ટ ઇન્સ્ટોલ કરી લેશો. ઇન્સ્ટોલ કરી લેશો એટલે તમે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. હવે તમારે અહીંયા નવા વપરાશકર્તા એના ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર, અને નાનું એવડું રજિસ્ટર કરવાનું છે. અહીંથી તમે ભાષા ચેન્જ કરવી હોય ગુજરાતી ઇંગ્લિશ તો તમે કરી શકો છો. તો અહીંયા નવા વપરાશકર્તા એના ઉપર આપણે ક્લિક કરીએ. તમારું અહીં પૂરેપૂરું નામ લખવાનું છે, અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો છે અને મોબાઈલ નંબર ચકાસો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના પર ચકાસો એના પર ક્લિક કરશો એટલે તમારે એક OTP number આવશે અને એ OTP number type કરશો એટલે તમારું લોગિન રજિસ્ટર્ડ થઈ જશે, બરાબર? બહુ સિમ્પલ પ્રોસેસ છે, એટલી બધી કંઈ અઘરી નથી, એટલા માટે હું તમને ડિટેલમાં નથી કહેતો. અને તમે રજિસ્ટર્ડ કેવી રીતે કરવું તો એનો વિડીયો ઓલરેડી બનાવેલો છે, તો આ વિડીયોના એન્ડમાં તમને આપી દઈશ. ઈ કેવાયસી કેવી રીતે કરવું એનો વિડીયો પણ બનાવેલો છે, તો એ બધા વિડીયો એન્ડમાં તમને આપી દઈશ. તો અહીંયા લોગિન કરો એના ઉપર આપણે ક્લિક કરીશું અને હવે તમારે અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે કે જે મોબાઈલથી તમે રજિસ્ટર કરેલું છે, બરાબર? તો હું અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરી લઉં છું. મોબાઈલ નંબર ટાઈપ કરીને ઓટીપી એ મોકલો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો ઓટીપી નંબર એક આપણા મોબાઈલમાં આવશે, તો એ ઓટીપી નંબર આપણે અહીંયા ટાઈપ કરવાનો છે અને ઓટીપી ચકાસો એના ઉપર ક્લિક કરવાનું છે. તો ઓટીપી નંબર આવી ગયો છે અહીંયા. હવે ઓટીપી નંબર તમે જોઈ શકો છો, આ 046354, બરાબર? 10 મિનિટ સુધી વેલિડ હશે, તો એ આપણે ઓટીપી નાખી દઈએ આપણે અહીંયા. તો આ પ્રમાણે તમે અહીંયા ઓટીપી નંબર સક્સેસ થઈ જશે, બરાબર? તો સક્સેસ કરીને આવશે અને અહીંયા આપણે આને ક્લોઝ કરી દઈશું. હવે અહીંયા ઘણા બધા તમને ઓપ્શન જોવા મળશે મિત્રો, બરાબર? આ તમને થોડું ડિફિકલ્ટ લાગતું હશે, પરંતુ બહુ સરળ વસ્તુ છે, કોઈ ડિફિકલ્ટ વસ્તુ નથી કંઈ. પણ એના સિવાયની તમને જો my ration application જે છે એ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ હશે તો એના સિવાયનું ઘણું બધું તમે મોબાઈલ નંબર લિંક કરવો હોય રાશન કાર્ડમાં તો એ બધી વસ્તુ તમે કરી શકો છો. ઈ કેવાયસી કરવું હોય તો ઈ કેવાયસી અહીં કરી શકો છો અને હેલ્પલાઇન નંબર પર તમને અહીંથી મળી જશે. પરંતુ ફરિયાદ નિવારણ તો એના ઉપર આપણે ક્લિક કરીશું અથવા તો ટૂંકી પ્રશ્નોત્તરી, તો એના ઉપર આપણે પહેલાં જઈએ. ટૂંકી પ્રશ્નોત્તરીમાં તમે ક્લિક કરશો એટલે તમે ઘણું બધું તમારા જે રિલેટેડ પ્રશ્ન હોય તે તમને એના જવાબ મળી જશે. સપોઝ કે મારું રેશનકાર્ડ ફાટી ગયું, ખોવાઈ ગયું, બળી ગયું હોય તો ડુપ્લિકેટ રેશનકાર્ડ કે મેળવવા માટે શું કરવું પડે, બરાબર? તો એનો જવાબ પણ અહીંયા છે. તો આ બધી વસ્તુ જે તમારે વાંચવી હોય તો વાંચી શકો છો. ત્યાર પછી અહીંયા ફરિયાદ નિવારણ, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. ફરિયાદ નોંધાવો એના ઉપર આપણે ક્લિક કરીશું અને તમારે અહીંયા સેમ જે પ્રોસેસ કરી હતી ત્યાં, બરાબર, એ જ પ્રમાણે તમારે પ્રોસેસ કરવાની છે. તમારો અહીં નામ દાખલ કરવાનું છે, તમારો એડ્રેસ અહીંયા સેમ દાખલ કરવાનો છે જે પ્રમાણે તમારા રાશન કાર્ડમાં હોય એ પ્રમાણે. ત્યાર પછી તમારે અહીંયા જિલ્લો, તાલુકો અને ગામ એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે શું પ્રશ્ન છે, તમારો ક્વેરી શું છે, તો સેમ મેં તમને જે પહેલાં કીધું હતું એ જ બધા પ્રશ્નો તમને અહીંયા આવી જશે. ત્યાર પછી તમારો વિષય, વર્ણન, આ બધી વસ્તુ તમે કરી શકો છો અને તમારી પાસે જો કોઈ ફાઇલ હોય તો તમે જોડી શકો છો. કેપ્ચા કોડ ટાઈપ કરો અને તમારે અહીં મોકલવું એના ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર? તો આ બે તરીકા ફરિયાદ નોંધાવવાના છે અને બંને તરીકા બહુ સરળ છે. તમે કોઈ પણ ફરિયાદ તમારે લગતી હોય એ તમે ગમે તે ફરિયાદ નોંધાવી શકો છો. તો આ પ્રમાણે તમે બે ઓપ્શનથી ફરિયાદ નોંધાવી શકો છો મિત્રો. આમાં તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.